20 આપનું હાર્દિક સ્વાગત કરે છે. તારીખ 9/10/11. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા, પાળિયાદ, જિલ્લો બોટાદ. તમને
હા હા, એટલે હા, નારાયણ બાપુ, હા.
જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, બોટાદ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
પ્રાથમિક વાળા છે ને એવું આવે ને નાની નિશાળ.
શ્રી જાનકી વલ્લભો વિજયતે. શ્રી લક્ષ્મણ બાપુ, દાદા બાપુ, અમરા બાપુ, બાલ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ, નિર્મળાબા, ઉનડ બાપુ, શ્રી મોટા બાપુ. ભાષા શિક્ષણનો પાયો, શબ્દ ભંડોળ. બાલદેવો ભવ. નવતર પ્રયોગનું વર્ણન છે. આ એની પ્રક્રિયાનું બેનર છે. અહીંયા ભાષા શિક્ષણનો પાયો શબ્દ ભંડોળ માટે બાળકો માટે કરેલ પ્રયત્નના 84 જેટલા મારી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો છે, તેની આખી યાદી છે. આ વિડીયોની ડિટેલ છે. દીકરીઓનું લાઈવ મૂલ્યાંકન કર્યું છે, એના પણ વિડીયો છે. બાળકોને જ્યાં સુધી સમજપૂર્વકનું વાંચન ન આવડે ત્યાં સુધી આપણે પાઠ્યપુસ્તકો પર ધાર્યું કામ કરી શકતા નથી. તો તે માટે મેં શું કર્યું છે કે પાઠ્યપુસ્તક ઉપરાંત નકામા પાઠ્યપુસ્તક, આંક એનો ઉપયોગ કરી અને બાળકોનું શબ્દ ભંડોળ વિકસે તે માટે બાળકોની મૌખિક અભિવ્યક્તિ માટે મેં આ રીતે સ્ટીક પપેટ બનાવ્યા છે. સ્ટીક પપેટ મેં પ્રાણી, પક્ષી, ફળ, ફૂલ, શાકભાજી, જંગલી પ્રાણીના આ રીતે મેં સ્ટીક પપેટ બનાવ્યા છે. મૂળાક્ષરના પપેટ છે, શબ્દની ફૂલદાની છે. આ રીતે શબ્દ ભંડોળના વિકાસ માટે રમતા રમતા બાળકો સહજતાથી શીખી શકે તે માટે આ રીતે સ્ટીક પપેટ બનાવેલા છે. અહીંયા જુઓ તો જે વેસ્ટ સેલો ટેપ છે, લાકડાની પટ્ટી છે, ડીશ છે. ડીશમાંથી મેં આ રીતે શબ્દની ચકરડી બનાવેલી છે. બે બાજુ ઢાંકણ લગાડેલા છે. શબ્દના મૂળાક્ષરીના પાસા છે. આખી શબ્દ પોથી બનાવી છે.
તમામ ઇનોવેટિવ ટીચર પોતાનું ટીએડીએ ફોર્મ લઈને બહાર આવી જાય ઝડપથી.
ચિત્ર કેલેન્ડર છે અને શબ્દના પાસા બનાવેલા છે.
તમામ ટીચરો ટીએડીએ ફોર્મ લઈને બહાર આવી જાઓ.
આ શબ્દની સ્ટાર પ્રવૃત્તિ છે. એમાં બાળકો મૂળાક્ષરની ઓળખ, ચિત્રની ઓળખ, શબ્દની ઓળખ દ્વારા
પોતાનું ટીએડીએ ફોર્મ લઈને બહાર આવો જલ્દી.
આ મૂળાક્ષરની સ્ટાર પ્રવૃત્તિ છે. અહીંયા તમને બતાવું તો આ મૂળાક્ષરની સ્ટાર પ્રવૃત્તિ છે. એમાં ગ્લાસ ઉપર તમામ મૂળાક્ષરો લગાડેલા છે. મૂળાક્ષરની રાખડી બનાવેલી છે. રાખડી ઉપર દીકરીઓએ રંગપૂર્ણીનું કામ કર્યું છે, ચીટક કામ કર્યું છે. એ રીતે તહેવારની ઉજવણીમાં પણ મૂળાક્ષરોને આવરી લીધે છે. અને ફલશ્રુતિની વાત કરું તો ધોરણ 1-2ની દીકરીઓ પોતાની જાતે આ રીતે સ્વતંત્ર લેખન કરી શકે છે. અહીંયા જુઓ, આ તમામ છે એ ધોરણ 1-2ની દીકરીઓએ કરેલું સ્વતંત્ર લેખન છે. ધોરણ 1-2ની એકની દીકરીની બુક બતાવું તમને. તો આ રીતે દીકરીઓના સરસ અને સુંદર મરોડદા અક્ષર થયા છે. દીકરીઓ પોતાની જાતે 50 કરતાં પણ વધારે શબ્દો પોતાની જાતે લખી શકે છે. ત્યારબાદ એચપીસી કાર્ડ છે. ધોરણ 1-2ની દીકરીઓ પોતાની જાતે લખી શકે છે. ધોરણ 2ની દીકરીનું છે અને આ ધોરણ 1ની દીકરીનું છે. દીકરીઓ આ ઉપરાંત દીકરીઓ પ્રાર્થના સભામાં દર શનિવારે ગીતાજીનો શ્લોક, આસન, સુવિચાર, ધૂન, બાલગીત, જાણવા જેવું, પ્રશ્નોત્તરી, કહેવત રજૂ કરી શકે છે. ધોરણ 1-2ની તમામ દીકરીઓ શનિવારની પ્રાર્થનામાં પોતાની રજૂઆત કરવા માટે તત્પર હોય છે અને સ્વતંત્ર લેખન ખૂબ જ સરસ કરી શકે છે. આ ઉપરાંત ભાષા શિક્ષણના જે સાહિત્ય છે એમાંથી વાર્તા સંગ્રહ બુક, વાર્તાનો વડલો છે, અર્લી રીડર છે, સચિત્ર બાળપોથી છે, દ્વિભાષી વાર્તા પુસ્તિકા છે, બોર્ડ બુક છે. પાઠ્યપુસ્તકમાં પણ અસરકારક રીતે શ્રવણ અને લેખનની જે પ્રવૃત્તિ હોય એ અસરકારક રીતે કરી શકે છે. ફળશ્રુતિ રૂપે આટલી અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે. વર્ણમાળાના બધા જ અક્ષરોને, બધી જ માત્રાઓને ઓળખે છે અને વાંચવા લખવા માટે તેનો ઉપયોગ કરે છે. સ હોય, સોમવાર હોય તો સ મૂળાક્ષરનો ઉપયોગ કરી, બધી માત્રાઓનો ઉપયોગ કરી દીકરીઓ શબ્દ લેખન કરે છે. એ જ રીતે સાત વારના સાત મૂળાક્ષર ઉપરથી અને રવિવાર હોય એટલે રજાના દિવસે ઘરે ર મૂળાક્ષરનો ઉપયોગ કરી, બધી માત્રાઓ, બધા મૂળાક્ષરનો ઉપયોગ કરી અને લેખન કાર્ય કરે છે. તો આ હતું મારું ઇનોવેશન. આભાર સર્વે ગુરુજનોનો.
હા તો.